રાજ્યના તમામ મેળા બંધ કરવામાં આવ્યા હતા જે મેળામાંથી સુરત વનિતા મેળો ચાલુ કરવા માટે આજરોજ સુરત મહાનગરપાલિકા કમિશનરને આવેદનપત્ર મેળાના આયોજકો અને મેળાના કામ કરતા કર્મચારીઓ દ્વારા આપવામાં આવ્યું હતું સુરત મહાનગરપાલિકા કચેરી ખાતે મેળામાં કામ કરતા લોકો સૂત્રોચ્ચાર કરતા સામે આવ્યા હતા તેમણે જણાવ્યું હતું કે મેળો છેલ્લા વીસ કે પચીસ દિવસથી બંધ છે જેના કારણે મેળાના આયોજકો મેળાના સ્ટોલ ધારકો તેમજ મેળામાં કામ કરનારા સાતસોથી થી આઠસો વ્યક્તિઓ હાલ ભૂખે મરી રહ્યા છે તેઓનું ગુજરાત વિશ્રાંત કરવાનું મુશ્કેલ બની રહ્યું છે રાજકોટમાં જે ઘટના બની તેનું અમને દુઃખ છે પરંતુ રાજકોટની ઘટનાને કારણે સમગ્ર રાજ્યના મેળાઓ બંધ છે તે મેળાઓ સંપૂર્ણ પરમિટ હોય તેવા મેળાને ચાલુ કરવા માટે આજ રોજ આયોજન પત્ર આપવામાં આવ્યું હતું અમારે આ મજબૂરી આ છે કે આના પર અમારી રોજી ચાલે છે અને આના પર અમારા બસો માણસનું કુટુંબમાં પરિવારમાં ચાલે છે તો અમારે કરવું શું હવે તમે બંધ કરાવો તો અમે ક્યાં જઈએ આ મેળો જ્યાં જાય તો અમે જઈએ છીએ એના પર અમારું જીવન ચાલે છે આખી જિંદગી અમારી મેળા માંગે લઉં છું લગભગ બસો એક લેડિસ છે બુકિંગમાં લકલીફમાં આ જ છે કે અમારી માંગે છે કે અમને વિનંતી કરીએ છીએ કે તમારો મેળો ચાલુ કરાય એટલે અમારી રોજી વરકદા ચાલુ થાય બીજું કાય છે આ જ અમારી વિનંતી પંદર દિવસ થી બંધ છે હા ત્યારથી રાજકોટ પણ થયું ત્યારથી આ બંધ થયું છે તમે ચાલુ કરાવો એવી અમારી મહેરબાની અમે એટલી વિનંતી કરીએ છીએ કે મેળો ચાલુ થાય એટલે અમારી બળકટ પણ ચાલુ થાય રોજી ચાલુ થાય ને બસો માણસ નું અમે જે છે તે અમારું પૂરું થઈ શકે સર અમારો એક જ માંગણી છે કે મેળો ચાલુ કરો કેમ કે પંદર વીસ દિવસ મેળો બંધ છે એટલે રાજકોટનો જે કાન થયેલો એના લીધે એમના જે નિયમના હિસાબથી જે હતું એ અમે પૂરું કરી દીધું મેળાવાળાએ પછી લોકો પાસે અમે બાર બાર જઈએ મેળો ચાલુ કરો સર મેળો ચાલુ કરો પણ આ લોકો ની બી કઈ મજબૂરી છે કે અહીંયા દોડાવે ત્યાં દોડાવે પરમિશનનું પ્રોબ્લેમ એ બધું પણ આ બધું ક્લિયર કર્યા પછી પણ અમારો મેળો ચાલુ નથી થતો અને અમારા મેળા પર કમસે કમ સાતસો આઠસો માણસનું કુટુંબ મતલબ પાલન પોષણ ચાલે છે બધા ભૂખા મરે છે વીસ દિવસથી કામ ધંધો નથી ખાવાના વાંધા પડે છે એટલે સરકારે વિનંતી છે કે મેળો ચાલુ કરી આપો બસ